ઈડર મુડેટી SRP ગ્રુપ 6 ખાતે ગુજરાત રાજ્ય હથિયારી એકમ ડીજીપીના હસ્તે અલગ અલગ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઈડર તાલુકાના મુડેટી ગામે આવેલ રાજ્ય અનામત પોલીસ દળ જૂથ 6 ખાતે મંગળવારના રોજ અધિક પોલીસ મહાનિર્દેશક હથિયારી એકમો, ગુજરાત રાજ્ય, ગાંધીનગર ડીજીપી રાજુ ભાર્ગવ આઈપીએસના હસ્તે અલગ અલગ કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં indoor gym, outdoor gym, આંગણવાડી, પોલીસ ક્વાર્ટરમાં ગેસ પાઇપલાઇન, બઢતી મેળવનાર કર્મચારીઓની રેન્ક સેરેમની સહિતના કાર્યક્રમોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તમામ કાર્યક્રમોનું સફળ સંચાલન મુડેટી SRP ગ્રુપના સેનાપતિ મેઘાબેન ટેવર આઈપીએસ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે નાયબ પોલીસ મહાનિરીક્ષક હથિયારી એકમો, ગુજરાત રાજ્ય, ગાંધીનગરના વિશાલકુમાર વાઘેલા, મુડેટી SRP ગ્રુપમાં બદલી થઈને આવેલા નવા સેનાપતિ કમાન્ડન્ટ પિનાકિન પરમાર આઈપીએસનું પણ અધિકારીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ અને ગ્રુપના તમામ પોલીસ કર્મચારીઓ હાજર રહી સાથે મળીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર ભાવેશ લિંબચિયા, ઈડર.
SRP જૂથ 6ના મુડેટી કેમ્પ ખાતે આજરોજ વેલફેરના તહેત ઘણા બધા નવા કાર્યક્રમોના અમે શરૂઆત કરીએ છીએ, જેના અંદર ખાસ કરીને ઇન્ડોર જીમ, આઉટડોર જીમ, પછી કેફેટેરિયા, આંગણવાડીના શરૂઆત આજે કરવામાં આવી છે તથા જે અમારા પોલીસના ક્વાર્ટરો છે એ ક્વાર્ટરોમાં પાઇપલાઇનના મારફતે ગેસનો ને આજે પણ એના ઉદ્ઘાટન કરીએ છીએ. સાથે સાથે જે નવા અમારા હેડ કોન્સ્ટેબલ એવં એએસઆઈ છે કે જેને બઢતી મળી છે, એ લોકોને પણ અમે રેન્ક સેરેમની કરવા જઈ રહ્યા છે. આ બધા કાર્યક્રમ અમારા ત્યાંથી અત્યારે બદલી પામેલા કમાન્ડન્ટ સુશ્રી મેઘા તેવર દ્વારા આ બધા આયોજન કરવામાં આવ્યું છે. આ બધા કાર્યક્રમથી આ બધા જે નવા જે અભિગમ અમે અહીંયા શરૂઆત કરી છે, એનાથી કેમ્પમાં રહેતા તમામ પરિવારોને ખૂબ જ લાભ મળશે એવી અપેક્ષા રાખું છું અને તમામને મારી તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.